મિત્રો, આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી VS Solutionsની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે dhoran 7 vishay ganit વિષયની અંદર જે તમારું આઠમું ચેપ્ટર છે સમય સંખ્યાઓ એટલે કે રેશનલ નંબર્સ, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે. જોઈએ પહેલો કે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલો -2/3 અને 10/-15 એ કિંમતની રીતે ખાલી જગ્યા સમય સંખ્યાઓ છે, તો એકદમ સમાન છે. જે બીજી સંખ્યા છે એના આપણે અંશ છેદ ઉડાડીશું તો આપણને -2/3 જ જવાબ મળશે. બીજો છે -2/-3 એ ખાલી જગ્યા સમય સંખ્યા છે, તો કઈ સમય સંખ્યા છે? ધન છે, કારણ કે માઇનસ માઇનસ ઉડી જશે. બીજો છે સંખ્યા રેખા ઉપર -3/4 એ જીરોની ખાલી જગ્યા બાજુએ છે, તો માઇનસ છે, તો ઋણ સંખ્યા કઈ બાજુ હોય છે? જીરોની ડાબી બાજુ હોય છે. ચોથો સંખ્યા રેખા ઉપર 4/5 એ જીરોની ખાલી જગ્યા બાજુએ છે, તો આ કઈ સંખ્યા છે? આ ધન સંખ્યા છે, તો ધન સંખ્યા જીરોની જમણી બાજુએ હોય. આગળ છે પાંચમો, સંખ્યા રેખા ઉપર -2 અને 2ની વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ છે, તો કેટલી છે? અસંખ્ય. છઠ્ઠો છે 3/5ને અંશ અને છેદમાં સામાન્ય અવયવ એક છે, ત્યાંથી તે ખાલી જગ્યા સમય સંખ્યા છે, તો કઈ સમય સંખ્યા છે? પ્રામાણિક સમય સંખ્યા. તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે, યાદ રાખવાનું છે. સાતમો છે -45/30નું પ્રામાણિક સ્વરૂપ સ્ટાન્ડર્ડ ફોર્મ ખાલી જગ્યા છે, તો આપણે અંશ છેદ ઉડાડીશું તો આપણને જવાબ મળશે -3/2. આઠમો છે 1/2 એ 1/5 કરતાં ખાલી જગ્યા સમય સંખ્યા છે, તો મોટી સમય સંખ્યા છે. નવમો 4/7 અને 6/7ની વચ્ચે એક સમય સંખ્યા ખાલી જગ્યા છે, કઈ છે? 5/7. દસમો છે 7/3 પ્લસ -5/3 બરાબર ખાલી જગ્યા, તો આપણે સિમ્પલ સરવાળા બાદબાકી કરીશું તો આપણને જવાબ મળશે 2/3. અગિયારમો છે -7/5 અને -2/5નો સરવાળો ખાલી જગ્યા થાય, તો અહીંયા જોઈ શકો છો તમને આપેલું છે 1.4/5. બારમો છે -3/5 ગુણ્યા 25/6 બરાબર, તો મિત્રો આપણે 25/6 જે છે એના અંશે ઉડાડીશું, 5 ગુણ્યા 5 પાયો પાયો 25, 5 5 ઉડી જશે, 3 ગુણ્યા 2 3 દુ 6, 3 3 ઉડી જશે, તો આપણને જવાબ મળશે -2.11. સત્તરમો છે 4 -4 ભાઈ -4/9 ભાગ્યા 8/3, તો ભાગાકાર હોય એને ગુણાકારમાં ફેરવીશું તો શીર્ષાતન થઈ જાય, એટલે કે ઉપર નીચે થઈ જાય બીજી સંખ્યા, તો 3/8 થઈ જશે અને જે અંશ છેદ ઉડતા હોય એ ઉડી જશે, તો આપણને જવાબ મળશે -1/6.
હવે છે 14મો કે -3/4ની વિરોધી સંખ્યા, વિરોધી સંખ્યા કહેવામાં આવી હોય તો માઇનસ હોય તો પ્લસ થાય ને પ્લસ હોય તો માઇનસ થાય. તો અહીંયા માઇનસ છે તો પ્લસ થઈ જશે 3/4. અહીંયા છે -2/7ની વ્યસ્ત સંખ્યા, વ્યસ્ત સંખ્યા કહેવામાં આવી હોય તો ઉપર નીચે થઈ જાય, તો શું આવશે? -7/2. હવે છે કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તેમાં શું છે કે -1ની વ્યસ્ત સંખ્યા, તો -1ની વ્યસ્ત સંખ્યા પોતે જ થશે -1. બીજો છે -3/13ની વિરોધી સંખ્યા, તો વિરોધી સંખ્યા શું થશે? વિરોધી સંખ્યા તમારે શોધવાની છે, તો વિરોધી સંખ્યા મિત્રો થશે 3/13 થઈ જશે પ્લસમાં. અહીંયા થોડુંક ખોટું આપેલું છે. આગળ છે ત્રીજો, ખાલી જગ્યાની વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ નથી, તો આવશે 0ની. નેક્સ્ટ પહેલો એકના વિરોધીની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે, તો આવશે -1. પાંચમો, પરસ્પર વિરોધી બે સંખ્યાઓનો સરવાળો ખાલી જગ્યા છે, તો આવશે 0. છઠ્ઠો, એકબીજાની વ્યસ્ત બે સંખ્યાઓનો ગુણાકાર ખાલી જગ્યા છે, તો આવશે 1. સાતમો છે -1.3/5ની વ્યસ્ત સંખ્યા, તો શું થશે? 5 એકા 5 અને 5માં 3 ઉમેરીએ તો 8, તો થઈ જાય -8/5, તો એની વ્યસ્ત સંખ્યા ઉલટી થઈ જાય તો આવશે -5/8. આઠમો છે ખાલી જગ્યાની વ્યસ્ત સંખ્યા એની એ જ સંખ્યા થાય, તો કોની વ્યસ્ત સંખ્યા એની એ જ સંખ્યા થઈ જશે, તો આવશે -1. નવમો છે 5/8 ગુણ્યા 3/5 ગુણ્યા 8/3 બરાબર કેટલા? તો મિત્રો અંશ છેદ બધું જ ઉડી જાય તો જવાબ મળશે આપણને 1. દસમો છે 3.-2/7 એ ખાલી જગ્યા સંખ્યા છે, તો કઈ સંખ્યા છે? સમય સંખ્યા. અગિયારમો 4/5માં અંશ કયો છે? તો અંશ 4 છે. આગળ ઉપર હોય અંશ, નીચે હોય એ છેદ. 6/11માં છેદ, તો 11 નીચે છે તો છેદ આપણો 11 થઈ જાય. તેરમો છે કે 3.2/5માં પૂર્ણાંક કેટલા છે? તો પૂર્ણાંક 3 છે. પછી છે 4.1/3માં અપૂર્ણાંક, તો અપૂર્ણાંક કેટલા છે? 1/3. પછી છે 3.2/5ને પીક્યુ સ્વરૂપમાં, તો 3 પંચા 15, 15માં 2 ઉમેરીએ તો થાય 17, તો 17/5. 0.8ને પીક્યુ સ્વરૂપમાં લખીએ તો આવશે 8/10. 0ને પીક્યુ સ્વરૂપમાં તો આવશે 0/1, કંઈ ના હોય તો 1 લખી શકીએ. હવે વિકલ્પ શોધીને લખવાના છે રાઈટ આન્સર. પહેલો -2/3 અને ખાલી જગ્યાને સરખી સમય સંખ્યાઓ છે, તો કોને કોને આવશે? ઓપ્શન નંબર ડી -6/9, કારણ કે એના જો આપણે અંશ છેદ ઉડાડીએ તો આપણને -2/3 જ જવાબ મળશે. હવે છે -1/8 અને -4/8 વચ્ચેની સમય સંખ્યા ખાલી જગ્યા છે, કઈ છે? -3/8. ત્રીજો છે -20/25નું અતિ સંક્ષિપ્ત રૂપ ખાલી જગ્યા છે, તો કયું થશે? આપણે અંશ છેદ ઉડાડીશું જેટલું ઉડતું હોય એટલું, તો ત્રીજાની અંદર ડી જવાબ આવશે.
-4 ભાગ્યા 5. હવે છે ચોથો -5 ભાગ્યા 7, વચ્ચે ખાલી જગ્યા છે અને 2 ભાગ્યા 3. આમાંથી મોટી સંખ્યા કઈ? તો સ્વાભાવિક છે ધન હોય એ મોટી થશે, 2 ભાગ્યા 3. તેમાં કયું ચિહ્ન આવશે? એમાં ચિહ્ન આવશે લેસ ધેનનું. પાંચમો છે જે નાની હોય એની બાજુ કુણી આવે. પાંચમો 3 ભાગ્યા ચતુર્થાંશ, 3 ચતુર્થાંશ એ ખાલી જગ્યા સંખ્યા છે, તો કઈ સંખ્યા છે? સમય સંખ્યા છે. અહીંયા છે છઠ્ઠો કે -1.2 પંચમાંશ એ ખાલી જગ્યા સંખ્યા છે, તો આ પણ સમય સંખ્યા છે. સાતમો 2.5 એ ખાલી જગ્યા સંખ્યા છે, તો આ કઈ છે? આ પણ સમય સંખ્યા છે. આઠમો છે ખાલી જગ્યા એ -4થી મોટી સંખ્યા છે, તો -2 એ -4થી મોટી છે. નવમો છે 0 અને 5ની વચ્ચેની સમય સંખ્યા, તો અસંખ્ય સમય સંખ્યા આવી શકે. દસમો છે 1.2 પંચમાંશને સંખ્યા રેખા ઉપર દર્શાવતા 1 અને 2ની વચ્ચે ખાલી જગ્યા સરખા ભાગ પાડીશું, તો કેટલા ભાગ પાડીશું? 1 અને 2ની વચ્ચે 5 સરખા ભાગ પાડવા પડશે. આગળ જોઈએ 11મો, ખાલી જગ્યા સંખ્યાઓનું સંખ્યા રેખા ઉપર નિરૂપણ 0ની ડાબી બાજુએ થાય, તો 0ની ડાબી બાજુએ ઋણનું થાય, 0ની જમણી બાજુએ ધન સંખ્યાઓનું થાય. બારમો છે 2.3 ચતુર્થાંશની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે, તેને પીક્યુ સ્વરૂપમાં ફેરવીએ તો 4 દુ 8, 8 ને 3 કેટલા થશે? 11, 11 ભાગ્યા 4, 11 ભાગ્યા 4નો વર્ગ કેટલો થઈ જાય? 4 ભાગ્યા 11. તો જવાબ આવશે ઓપ્શન નંબર ડી આપણો રાઈટ આન્સર. હવે છે આપણે પ્રામાણિક સ્વરૂપમાં એટલે કે પીક્યુ સ્વરૂપમાં ફેરવવાની છે, તો અહીંયા કેટલું છે? -45 ભાગ્યા 30 અને એની અંશ છે જેટલા ઉડતા હોય એટલા ઉડાડવાના છે. તો અહીંયા છે 15 ગુણ્યા 3 ભાગ્યા 15 ગુણ્યા 2, 15 15 ઉડી જશે, તો જવાબ મળશે આપણને -3 ભાગ્યા 2. નેક્સ્ટ છે -36 ભાગ્યા 24, તો 12 તરી 36 ને 12 દુ 24, અંશછેદ ઉડશે 12 12, તો જવાબ મળશે -3 ભાગ્યા 2. બીજો છે -24 ભાગ્યા 32, તો જોઈ શકો છો એની અંદર પણ 4 તરી 8 તરી 24 ને 8 ચોક 32, તો 8 8 ઉડી જાય, તો જવાબ તમને મળશે -3 ભાગ્યા 4. હવે છે પાંચમો કે -4 ભાગ્યા 5 અને -2 ભાગ્યા 3ની વચ્ચે આવતી ત્રણ સમય સંખ્યાઓ લખવાની છે. તો જોઈ શકો છો સમય સંખ્યાઓ તમારે શોધવાની છે કઈ રીતે? -4 ભાગ્યા 5 ગુણ્યા 3 ગુણ્યા 3 કરવાના છે, અંશ છેદ ઉપર સમાન છે તો એનું એ જ થાય, તો આપણને જવાબ મળશે -12 ભાગ્યા 15. એવી રીતે નીચે જોઈએ -2 ભાગ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 કરીશું તો આપણને જવાબ મળશે -10 ભાગ્યા 15. એવી રીતે -12 ગુણ્યા 15 એને મિત્રો 2 2 વડે ગુણાકાર કરીશું તો -24 ભાગ્યા 30. -10 ગુણ્યા 15 એને મિત્રો 2 2 વડે ગુણાકાર કરીશું તો આપણે જવાબ મળશે 20 ભાગ્યા 30. તો આપણે સમય સંખ્યા કઈ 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 મળી જાય?
-21 ભાગ્યા 30, -22 ભાગ્યા 30 ને -23 ભાગ્યા 30, ત્રણ સમય સંખ્યાઓ મળે. હવે છે 1/2 માઇનસ અને -2/3 વચ્ચે આવતી ત્રણ સમય સંખ્યા શોધવાની. તો સૌપ્રથમ ત્રણ ત્રણ વડે ગુણાકાર કરીશું તો આપણને જવાબ મળશે -3 ભાગ્યા 6 અને બીજી સંખ્યાને આપણે બે બે વડે ગુણાકાર કરીશું તો આપણને જવાબ મળશે -4 ભાગ્યા 6. તો આપણને જવાબ જે મળે એને મિત્રો આપણે બે બે વડે ગુણાકાર કરવાનો ફરીથી. તો જોઈ શકો છો એની અંદર શું આવશે, -3 ભાગ્યા 6 જવાબ મળ્યો, એને ઉપર નીચે બે બે વડે ગુણીએ તો -6 ભાગ્યા 12 મળે. -4 ભાગ્યા 6 એને બે બે વડે ગુણીએ તો -8 ભાગ્યા 12 મળે. પછી જે જવાબ મળ્યો એને પણ બે વડે ગુણીશું તો આપણને પહેલાંની અંદર જવાબ મળશે -12 ભાગ્યા 24 ને બીજાની અંદર મળશે -16 ભાગ્યા 24. તો આપણને એની વચ્ચેની સમય સંખ્યાઓ કઈ કઈ મળી જાય? તો મિત્રો આપણને વચ્ચેની સમય સંખ્યાઓ મળશે -13 ભાગ્યા 24, -14 ભાગ્યા 24 ને -15 ભાગ્યા 24. હવે છે છઠ્ઠાનો એક કે -2 ભાગ્યા 3 માટે 5 સમાન સમય સંખ્યાઓ લખવાની છે. જોઈ શકો છો -2 ભાગ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 2 બરાબર મળશે -4 ભાગ્યા 6. -2 ભાગ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 તેમાં જવાબ મળશે -6 ભાગ્યા 9. -2 ગુણ્યા 3 ભાગ્યા 4 ગુણ્યા 4 કરશો એટલે તમને જવાબ મળશે -8 ભાગ્યા 12. -2 ભાગ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 કરશો, જેટલી સમય સંખ્યા મેળવવી હોય એટલા તમારે ઉપર નીચે ગુણાકાર કરવાના. તો આપણે 5 સમય સંખ્યાઓ કઈ કઈ મળી જાય? -4 ભાગ્યા 6, -6 ભાગ્યા 9, -8 ભાગ્યા 12, -10 ભાગ્યા 15 ને -12 ભાગ્યા 18. બીજો છે -3 ભાગ્યા 4 માટે 5 સમય સંખ્યાઓ, તો એની અંદર પણ આપણે 5 શોધવાની છે. જોઈ શકો છો 2 3 4 5 6, એને આપણે ગુણાકાર કરતા જવાનું છે. તો આપણને સમય સંખ્યાઓ કઈ કઈ મળી જાય? -6 ભાગ્યા 8, -9 ભાગ્યા 12, -12 ભાગ્યા 16, -15 ભાગ્યા 20 ને -18 ભાગ્યા 24. હવે છે અતિ સંક્ષિપ્ત રૂપમાં લખવાનું છે, એટલે કે ઉપર નીચે જે અંશછેદ ઉડતા હોય એ અંશછેદ ઉડાડી આપણે અતિ સંક્ષિપ્ત રૂપ આપવાનું છે. એકદમ સિમ્પલ છે. તો પહેલાની અંદર શું જવાબ આવશે? -2 ભાગ્યા 3, બીજાની અંદર આવી જશે -3 ભાગ્યા 4, ત્રીજાની અંદર આવી જશે 2 ભાગ્યા 5. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે આઠમો કે એક સંખ્યા રેખા દોરી તેના પર -3 ભાગ્યા 4 દર્શાવવાનું છે. જોઈ શકો છો -3 ભાગ્યા 4 તમને દર્શાવીને આપેલું છે. નવમો જોઈએ, નીચેનામાંથી કઈ જોડી સમાન છે એ લખો. તો -8 ભાગ્યા 12 છે, એના અંશછેદ ઉડાડીશું તો આપણને જવાબ મળશે -2 ભાગ્યા 3. બીજો છે -10 ભાગ્યા 15 છે, એના અંશછેદ ઉડાડીશું તો એમાં જવાબ મળશે -2 ભાગ્યા 3. તો એમાં જવાબ આવશે કે સમાન સમય સંખ્યાઓ છે બધી જ. બીજો છે -15 ભાગ્યા 20, એના અંશછેદ ઉડાડીશું તો જવાબ મળશે -3 ભાગ્યા 4. બીજો જે છે -15 ભાગ્યા 16, એના જો અંશછેદ આપણે ઉડાડીશું તો જવાબ મળશે -3 ભાગ્યા 4. તો આ પણ સમાન મળ્યું, તો આ પણ સમાન સમય સંખ્યા છે.
નેક્સ્ટ ત્રીજો જે છે -6 ભાગ્યા 15, એના અંશછેદ જો આપણે ઉડાડીશું તો આપણને જવાબ મળશે -2 ભાગ્યા 5. ને બીજો જે છે એના અંશછેદ ઉડાડીશું તો એમાં જવાબ મળશે -3 ભાગ્યા 5. તો આ કેવી સમાન સમય સંખ્યાઓ નથી. ચોથો જે છે, ચોથાની અંદર પણ જોઈ શકો છો તમને સમાન જવાબ મળે છે અંશછેદ ઉડાડતા -3 ભાગ્યા 5 ને -3 ભાગ્યા 5, માટે આ સમાન સમય સંખ્યા છે. દસમો છે સરવાળો કરવાનો છે. સરવાળો કઈ રીતે કરવાનો છે એને તો સૌપ્રથમ આપણે પીક્યુ સ્વરૂપમાં ફેરવી દેવાનું છે, પછી નીચેનો લસા લઈ લેવાનો છે, લસા લઈને આપણે સરવાળો કરી દેવાનો છે. તો 11 ભાગ્યા 4 પ્લસ 7 ભાગ્યા 2, આપણે 4 અને 2નો લસા લઈએ તો જવાબ આવશે 4. તો ઉપર નીચે આપણે પહેલાંની અંદર એક એક વડે અને બીજાની અંદર બે બે વડે ગુણવા પડશે, તો જવાબ આવશે 11 પ્લસ 14 ભાગ્યા 4 બરાબર 25 ભાગ્યા 4. જોઈ શકો છો 6.1 જવાબ મળશે. બીજાનો જો લસા લઈશું તો લસા આવશે 6. તો પહેલાંની અંદર તો ગુણવાની જરૂર નથી કારણ કે છેદમાં 6 છે. બીજા પદમાં છેદમાં 6 લાવવા માટે ઉપર નીચે બે બે વડે ગુણવા પડે તો આવશે 23 પ્લસ 26 ભાગ્યા 6 બરાબર આવશે 49 ભાગ્યા 6. તો એની અંદર શું જવાબ આવશે 8.1 ષષ્ઠમાંશ. ત્રીજો છે -9 ભાગ્યા 2 પ્લસ -11 ભાગ્યા 4. તો એનો જો લસા લઈશું તો લસા 4 મળે. તો પહેલા પદની અંદર ઉપર નીચે બે બે વડે ગુણવા પડે તો 9 દુ 18 થઈ જાય, -18 -11 ભાગ્યા 4, જવાબ મળશે -29 ભાગ્યા 4. અને એને આપણે જો પૂર્ણાંક સ્વરૂપમાં ફેરવીએ તો -7 1/4 એટલો જવાબ આપણને મળી જશે. આગળ ચોથો જે છે, ચોથાની અંદર પીક્યુ સ્વરૂપ થઈ જશે -7 ભાગ્યા 3 ને -7 ભાગ્યા 2, એનો લસા થાય 3. તો એમાં જોઈએ આપણે, જોઈ શકો છો, સોરી 3 નહીં પણ લસા એનો થઈ જશે 3 દુ 6, 6 લસા થાય. તો પહેલાંની અંદર 2 વડે ગુણવું પડે અને બીજાની અંદર 3 વડે ગુણવું પડે. તો પહેલાંની અંદર જવાબ આવશે -14 ભાગ્યા -21 ભાગ્યા 6, જવાબ મળશે -35 ભાગ્યા 6. તેનો સાચો જવાબ થઈ જશે -5.5 ષષ્ઠમાંશ. એવી રીતે આપણે બાદબાકી કરવાની છે. સરવાળો કર્યો એવી જ રીતે સેમ લસા લઈને બાદબાકી કરવાની છે, એકદમ સિમ્પલ છે, જોઈ શકો છો. તો પહેલાંની અંદર જવાબ આવી જશે 17 ભાગ્યા 24, બીજાની અંદર જવાબ આવી જશે -17 ભાગ્યા 24, ત્રીજાની અંદર જવાબ આવી જાય 4.7 ભાગ્યા 30, ચોથાની અંદર જવાબ આવશે 2.5 ભાગ્યા 24. નેક્સ્ટ આગળ વધીએ તો આગળ હવે આપણે ગુણાકાર કરવાના છે. ગુણાકાર તો સરવાળા બાદબાકી કરતાં એકદમ સિમ્પલ છે. અહીંયા તમારે લસા લેવાની પણ જરૂર નથી. ઉપર નીચે જે અંશછેદ ઉડતા હોય એ અંશછેદ આપણે ઉડાડી દેવાના છે. તો પહેલાં અંદર શું જવાબ આવે 45 ભાગ્યા 49, બીજાની અંદર આવી જશે 9 ભાગ્યા 20, ત્રીજાની અંદર આવી જશે 1.1 તૃતીયાંશ, ચોથાની અંદર આવી જશે 20 ભાગ્યા 21. હવે જોઈએ ભાગાકાર. તો ભાગાકાર પણ એકદમ સિમ્પલ છે. ભાગાકાર શું કરવાનું છે, પહેલાં આપણે પીક્યુ સ્વરૂપમાં ફેરવી દેવાનું છે, પછી ભાગાકારની અંદર ઉપર નીચે ના ઉડે તો આપણે ગુણાકારમાં, તો બીજું પદ મિત્રો શું થઈ જાય, એની વ્યસ્ત સંખ્યા કરી દેવાની છે, ઉપર નીચે કરી દેવાનું છે અને પછી જે સરખે સરખું ઉડતું હોય એ ઉડાડી દેવાનું છે.
તો પહેલાની અંદર જવાબ શું આવશે? 5/2 અને એનો સાચો જવાબ થઈ જશે 2.1/2. 5/2 લખો તો પણ તમારું સાચું છે. બીજો જે છે, બીજાની અંદર રાઈટ આન્સર શું થશે? બીજાની અંદર થશે -8, ત્રીજાની અંદર -2/3 અને ચોથાની અંદર -6.2. હવે છે આપણે ચડતા ક્રમમાં ગોઠવીને લખવાનું છે. તો પહેલાં તો બધાનો લસા લઈ લેવાનો છે. લસા કેટલો થઈ જાય? લસા થશે 2, 3, 4 ને 5નો, એનો લસા થઈ જશે 60. તો આપણે છેદની અંદર 60 લાવવા માટે શું કરવું પડશે? તો ઉપર નીચે 30 30 વડે ગુણવા પડશે. તો આપણને જવાબ મળશે 30/60. એક તૃતીયાંશની અંદર 60 લાવવા માટે ઉપર નીચે 20 20 વડે ગુણવા પડશે. તો જવાબ મળશે આપણને 20/60. એક ચતુર્થાંશની અંદર 60 લાવવા માટે 15 ચોક 60, ઉપર નીચે 15 15 વડે ગુણીશું તો જવાબ મળશે 15/60. એક પંચમાંશની અંદર ઉપર નીચે 60 60 લાવવા માટે આપણે શું કરીશું? 12/60, ઉપર નીચે 12 12 વડે ગુણીશું. તો ચડતા ક્રમમાં સાચી સંખ્યા કઈ થાય? એક પંચમાંશ, એક ચતુર્થાંશ, એક તૃતીયાંશ ને એક તૃતીયાંશ. બીજો જે છે એની અંદર મિત્રો આપણે 3, 4, 6, 12નો લસા લઈશું તો આપણે લસા મળશે 12. તો ઉપર નીચે 12 લાવવા માટે બે તૃતીયાંશની અંદર 4 4 વડે ગુણીશું તો 8/12 જવાબ મળે. 3 3/4 ગુણ્યા 1, 3/3 તો આવશે 9/12. 5 6ની અંદર 2 2 વડે ગુણવાના છે તો સાચો ચડતો ક્રમ કયો થઈ જાય? તો આવશે 7/12, 2/3, 3/4 અને 5/6, જે આપણો રાઈટ આન્સર રહેશે. હવે જે સંખ્યા રેખા ઉપર તમારે દર્શાવવાના છે, અહીંયા સંખ્યા રેખા બોલપેનથી દોરી છે, પણ તમારે પેન્સિલનો ઉપયોગ કરીને દોરવાની, પેન્સિલ અને ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને જોઈ શકો છો સંખ્યા રેખાઓનું તમને નિરૂપણ આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું dhoran 7 vishay ganit વિષયની અંદર ચેપ્ટર નંબર 8 જે છે સમય સંખ્યાઓ, એનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને નેક્સ્ટ કયો વિડીયો જોવે છે એ કોમેન્ટ કરજો.